માંડવીના કિસાનોને ખરીફ પાક માટે નર્મદા કેનાલમાં પાણી છોડવા કૃષિ મંત્રી સમક્ષ માંડવી ભારતીય કિસાન સંઘની માંગણી. માંડવી તાલુકા ભારતીય કિસાન સંઘ દ્વારા માંડવી તાલુકામાં ખરીફ પાકની સીઝન શરૂ થતાં અહીંના કિસાનો ખરીફ પાક સમયસર લઈ શકે તે માટે નર્મદા કેનાલમાં પાણી છોડવા માંગણી કરવામાં આવી છે. ભારતીય કિસાન સંઘ માંડવી તાલુકા પ્રમુખ દ્વારા રાજ્યના કૃષિ મંત્રીને પાઠવાયેલ આવેદનપત્રમાં જણાવાયું હતું કે અહીંના પાણીના તળિયા ઊંડા ગયા છે અને પાણીમાં TDSનું પ્રમાણ વધારે હોવાથી આ પાણી ખેતી માટે પણ લાયક નથી રહ્યું, ત્યારે અહીં પહોંચાડેલ નર્મદા કેનાલમાં તાત્કાલિક પાણી છોડવા માંગણી કરાઈ છે. તેમણે કહ્યું હતું કે વરસાદ અનિયમિત થઈ શકે અને બોરના પાણી ખેતીને લાયક રહ્યા નથી, ત્યારે આ વિસ્તારના કિસાનોનો એકમાત્ર આધાર narmda kenal છે, જેમાં સમયસર પાણી છોડવા માટે આયોજન કરવામાં આવે તે અત્યંત જરૂરી છે.
મારું નામ રતિલાલ હરજી રાબડિયા, ભારતીય કિસાન સંઘ માંડવી તાલુકા પ્રમુખની જવાબદારી છે. હવે સમસ્યા ખેડૂતોની એ છે કે આજથી 3 મહિના થયા જે નર્મદાની કેનાલ રિપેરિંગના બહાને બંધ કરેલી છે. હજી સુધી નર્મદા કેનાલમાં પાણી માંડવી તાલુકાને આવતું નથી અને આજથી લગભગ ત્રણેક વાર અમે લેટર લખ્યા છે. અનિરુદ્ધભાઈ દવે આપણે ધારાસભ્યશ્રીને આપ્યા છે, નર્મદા નિગમના સાહેબોને મોકલ્યા છે, કૃષિમંત્રીને પણ મોકલ્યા છે અને આપણે વિનોદભાઈ ચાવડાને સંસદ સભ્યને પણ મોકલ્યા છે. હવે કોઈના પેટમાં પાણી હલતું નથી. હવે જ્યારે હમણાં ચૂંટણી હતી ત્યારે બહારની સભાઓમાં કે એવું બોલતા હતા કે માંડવી આખું અને મોરબુકા સુધી પાણી પહોંચી ગયું છે, માંડવીમાં હરિયાળી થઈ ગઈ. હજી સુધી રેગ્યુલર ખેડૂતોને એક પણ ક્યારામાં પાણી આપ્યું નથી. હજી minor canal, sub minor canal અને જે પેટા કેનાલો છે એમાં એક પણ હજી કેનાલના કામ પૂરા થયા નથી. અમારી માંગ એ છે કે વહેલામાં વહેલી તકે આ કામ પૂરા થાય અને કદાચ જો હમણાં વરસાદ આવે છે કે હજી કોઈ વરસાદના અણસાર રેખાતા નથી. જો આ વરસાદ ખેંચાઈ હશે તો માંડવી તાલુકાના ખેડૂતોને જે પાક હમણાં વાવ્યા છે પોતાના બોરના પાણીથી એ બચાવવા મુશ્કેલ થશે. એટલે અમારી માંગ છે કે વહેલામાં વહેલી તકે ખેતરે ખેતરે પાણી પહોંચાડે અને આ કેનાલ વહેલામાં વહેલી શરૂ કરે. અને એવા ઘણા બધા કામ બાકી છે. ગઈ સાલે જ્યારે અંજાર તાલુકામાં વધારેમાં વધારે વરસાદ પડ્યો ત્યારે આ કેનાલ ફૂલ ચાલુ હતી અને રૂકમાવતીના કિનારે એક ગેટ મૂકેલા છે, એનું કામ પણ અધૂરું છે. 12 મહિના પહેલાં અમે કિસાન સંઘ અને મામલતદાર સાહેબ જે માધુભાઈ પ્રજાપતિ હતા એમની જોડે, નર્મદાના નિગમના સાહેબો જોડે અમે અહીંયા આ જ જગ્યાએ બેઠક કરી હતી અને આ જગ્યામાં વરસાદના પાણીના નિકાલ માટે પાકી કેનાલ બનાવવાનું કામ જ્યારે સાહેબે કબૂલ્યું હતું એ પણ હજી બાકી છે. અને એ અમારે એક માંગ છે કે એ જે કામ અધૂરા છે વહેલામાં વહેલી તકે પૂરા થાય અને ખેડૂતોને વહેલામાં વહેલા તકે બધે ખેતરે ખેતરે પાણી મળે.
બીજું, ભાડિયા વિસ્તારમાં જ્યારે કેનાલ તૂટી હતી, એમનો જે કામ જે છે નબળાને કારણે તૂટી હતી અને એ જે કેનાલમાં તૂટી હતી ત્યારે પાણીથી નુકસાન થયેલું ખેડૂતોને હજી સુધી કોઈ વળતર મળેલ નથી ને વહેલામાં વહેલી તકે એ ખેડૂતોને વળતર મળે. અને હજી આ જે કેનાલ નબળી છે એના લીધે હજી પણ આવી તૂટવાનો ઘણી જગ્યાએ સંભવ છે, તો વહેલામાં વહેલી તકે આ કામ રિપેરિંગ કરી અને કેનાલ વહેલામાં વહેલી તકે ચાલુ કરે એ અમારી માંગ છે.
મારું નામ નવીન ગોપાલ ગઢવી. અમારા નાની રાણ વિસ્તારમાં જે નર્મદાની કેનાલ આવી છે ત્યાં વરસાદી પાણીના નિકાલની એક સમસ્યા છે, જેની અમે વારે ઘડીએ લેખિત અને મૌખિક રજૂઆત વહીવટીતંત્ર પાસે કરેલી છે. આપ જ્યારે અમારા વિસ્તારની મુલાકાત લીધી છે ત્યારે આપના માધ્યમથી પણ ફરી વખત તંત્રને અમારા વિસ્તારના જે કેનાલને લગતા પ્રશ્નો છે એનું જ સત્વરે નિરાકરણ થાય એવી અપીલ કરું છું. એક તો પ્રશ્ન છે વરસાદી પાણીનો નિકાલની જે બાજુમાંથી નિકાલની સાયફન છે ત્યાંથી પાકી ગટર લાઈન કાઢવાની છે, તે પણ ઘણા સમયથી પેન્ડિંગ છે. બીજો નાની રાયણથી કોળાઈ જે રસ્તો જાય છે એના માટે ઓવરબ્રિજ બનાવવાનો છે, એની પર રજૂઆત અમે વારે ઘડીએ વહીવટીતંત્ર પાસેથી કરેલ છે, હજી સુધી કોઈ કામ થયેલ નથી, તો એ સત્વરે કામ થાય એવી આપના માધ્યમથી વહીવટીતંત્રને અપીલ.